જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં છવ્વીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે તેના પડઘા સમગ્ર ભારતમાં જોવા મળી રહ્યા છે લોકોના આક્રોશ વચ્ચે સુરતના ઉધના વિસ્તારમાં સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા કેન્ડલ માર્ચ અને મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા કાશ્મીરના પહેલગામમાં ભારતીય પ્રવાસીઓ પર કરેલ હુમલામાં છવ્વીસથી વધુ નાગરિકોની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી આ મૃતકોની આત્માને શાંતિ આપવા માટે મોન રેલી યોજી હાથમાં દીપ રાખી અને પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી મૌન રેલી સાંઈ સમર્પણ નજીક સ્વામી વિવેકાનંદ ચોકથી વેલકમ પાન સેન્ટર નજીકના કન્યા સુરક્ષા સર્કલ સુધી રાખવામાં આવી હતી આ મોન રેલીમાં પાંચસોથી વધુ યુવક યુવતીઓ જોડાયા હતા યુવાનોએ હાથમાં કેન્ડલ અને દીપ સાથે રાખી શાંતિમય રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આ સાથે સંસ્થાના અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે જે પ્રકારે ભારત સરકારે પુલવામા હુમલાનો બદલો તેઓના ઘરમાં ઘૂસીને ખાતમો કર્યો તેવી જ રીતે આ વખતે પહેલગામનો બદલો પોકનો કબજો મેળવી સામી છાતીએ પાકિસ્તાનના કરાંચી ઉપર હુમલો કરી આખા વિશ્વમાં હિન્દુસ્તાનની તાકાત બતાવવા સરકાર સમક્ષ માંગ કરી હતી યુવાનોમાં આક્રોશ હોવાથી કાર્યક્રમના અંતે પાકિસ્તાનના ઝંડાને સરગાવી પાકિસ્તાન અને આતંકવાદ મુર્દાબાદના નારા લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સોમનાથ મરાઠે આજે અમારા ઉદના વિસ્તારની અંદર સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા કાશીનગર ચાર રસ્તા સ્વામી વિવેકાનંદ ચોકથી વેલકમ કન્યા સુરક્ષા સર્કલ સુધી જે એક મૌન રેલીનું આયોજન કરાયું છે એમાં સેંકડો યુવાનો એમાં જોડાયા છે ગત કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા જે સનાતની હિન્દુ ધર્મને ધર્મના લોકો પર વિશેષ એમનું નામ પૂછીને જે એમની ઉપર ગોળી ચલાવવામાં આવી છે અને એકદમ કુરુરતાથી જે સત્તાવીસ લોકોને જે હત્યા કરવામાં આવી છે અનેક લોકો એમાં જખમી પણ છે ભારત દેશ તમામ શહેરોમાં અને તમામ સનાતનીઓમાં આ ખૂબ મોટો આક્રોશ છે સરકાર જે એમની પહેલ કરી રહી જે રાતથી જ આપણા દેશના આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ ત્યાં કાશ્મીર પહોંચ્યા છે અને તમામ પરિસ્થિતિને એમને જાયજો લીધો છે અને તાત્કાલિક અસરથી જે આ પાકિસ્તાનના જે આતંકવાદી જ્યાંથી આવ્યા છે એમની ઉપર સર્જિકલ સ્ટ્રાઇક થાય અને આ દેશની જે ઈચ્છા છે આતંકવાદી કાયમી માટે એનો નામો નિશાન મટી જાય નમસ્કાર હું આશિષ સુર્યવંશી સાંસ્કૃત રક્ષા સમિતિ અધ્યક્ષ આજ રોજ ઉદના ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ ચોક રામનગર પાસેથી કન્યા સુરક્ષા સર્કલ સુધી એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે આમ મૌન રેલીમાં ઘણી મોટી સંખ્યામાં યુવાઓ અને બહેનો જોડાયા છે આ મૌન રેલીનું મુખ્ય કારણ કે ગત રોજ આપણા ભારતમાં જે આતંકવાદીઓ દ્વારા પુલવામામાં પહેલ જે હુમલો કરવામાં આવ્યો હતો તેના વિરુદ્ધ આજે અને એક મોન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે સરકારશ્રીને એક સંદેશો આપવા માંગીએ છીએ કે જે પ્રમાણે આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી તે પ્રમાણે આ વખતે પીઓકેનો કબજો લઈ અને કરાચીમાં કરાચીના ઉપર સામી છાતી આપણે હુમલો કરવો જોઈએ જે પ્રમાણે આ કાયરતાપૂર્વક દર વખતે આપણે પાછળથી હુમલો કરે છે પણ આપણે આ વખતે સામી છાતીએ થઈ એમના પર હુમલો કરવાની જરૂર જ છે સુરક્ષા સર્કલ વેલકમ છે અને હું તમામને વિનંતી કરવા માંગુ છું કે આજે આતંકવાદીઓ દ્વારા નામ પૂછી પૂછીને ગોળીઓ મારવા માં ખુબજ નિંદનીય છે હું સરકાર શ્રી ને અપીલ કરવા માંગુ છું કે આના પર કડક કડક કાર્યવાહી થવી જોઈએ